વડોદરામાં વધુ એક નબીરાએ નશામાં બાળકનો જીવ લીધો. નશામાં ધૂત નબીરાએ 4 વર્ષના બાળક પર કાર ચઢાવી દીધી. 4 વર્ષના બાળકનું ઘટના સ્થળે મોત, અન્ય 4 લોકોને ગંભીર ઈજા. બેફામ કાર હંકારી ફૂટપાથ પર રહેલા શ્રમજીવીઓ પર કાર ચઢાવી. તો અકસ્માત સર્જી ફરાર થતા કાર ચાલકને લોકોએ મેથીપાક ચખાડ્યો. નબીરાની કારમાંથી વિદેશી દારૂની બોટલ પણ મળી આવી. નશો કરી બેફામ કાર ચલાવતા વાહન ચાલકો સામે લોકોમાં રોષ પણ બારોબાર છે. પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી. વડોદરા શહેરના અવધૂત ફાટક પાસે અકસ્માતની આ ઘટના બની છે. સવાલો પણ અનેક થઈ રહ્યા છે કે ક્યાં સુધી આવા નબીરાઓ રસ્તા પર મોતનું તાંડવ સર્જતા રહેશે, ક્યાં સુધી જાહેર માર્ગને પોતાની જાગીર સમજતા રહેશે આ તમામ નબીરા. સવાલ એ પણ છે કે શું ગુજરાતમાં જનતાએ રસ્તા પર નીકળતા પહેલા હવે વિચારવું પડશે? શા માટે પોલીસના નાક નીચે ગુજરાતમાં દારૂ મળતો રહે છે? તો સવાલ એ પણ થઈ રહ્યો છે કે નબીરા છો એટલે તમે લોકોના જીવ લેતા રહેશો? સાહેબો, ક્યારે આવા નબીરાને સબક શીખડાવશો? ક્યારે આવા નબીરાઓના મનમાં કાયદાનો ડર પેદા થશે? શું નાણાંના જોરે આવા નબીરા લોકોનું જીવન ખરીદતા રહેશે? આવા બેફામ નબીરાઓની ક્યારે સરભરા કરવામાં આવશે તે સૌથી મોટો સવાલ છે. ક્યારે પોલીસ આ લોકોની સરભરા કરશે, તેની સામે કડક કાર્યવાહી કરશે? શું વડોદરા પોલીસ આવા તત્વોને આકરો પાઠ નથી ભણાવી શકતી, તે પણ સવાલ કરવામાં આવ્યો. તો નબીરાઓની કરતૂત દિન પ્રતિદિન વધી રહી છે અને પોલીસ માટે પડકાર આજ નબીરાઓ છે.
વડોદરા શહેરમાં વધુ એકવાર નશામાં ધૂત નબીરાએ એક 4 વર્ષના બાળકનો ભોગ લીધો છે. ગઈકાલે અવધૂત ફાટક પાસેથી એક કાર ચાલક છે કે જે પસાર થઈ રહ્યો હતો અને તે દરમિયાન જ રોડની બાજુમાં સૂઈ રહેલા જે શ્રમજીવીઓ હતા કે તેમના ઉપર આખીની આખી આ જે કાર છે તે ફેરવી નાખી. અકસ્માતની અંદર એક 4 વર્ષનું બાળક હતું કે તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અન્ય જે 4 જેટલા લોકો હતા કે તેઓને ગંભીર રીતે ઈજા પહોંચી હતી. તેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અવધૂત ફાટક પાસેના આ જે દ્રશ્યો છે કે અહીંયા જોઈ રહ્યા છો કે જે રીતે 4 વર્ષનું બાળક છે કે જેનું મોત થયું અને તેના કારણે આખો આજે પરિવાર છે તે શોકમાં છે, કારણ કે એક બેસતા દિવસના વહેલી સવારે મોડી રાતની આખી આ જે ઘટના છે ને એના કારણે જે એક પરિવાર છે કે જેણે પોતાનું 4 વર્ષનું બાળક ગુમાવ્યું. આપણી સાથે તેના કાકા છે, તેની સાથે વાત કરીશું. શું કહેશો, કઈ રીતે ગઈકાલે આખી આ જે ઘટના બની અને કઈ રીતે આખો આજે અકસ્માત થયો, કેટલા લોકોને ઈજાઓ પહોંચી,
આપણે 4-5 જણ સોઈ રહ્યા હતા, એને પર ફોર વ્હીલર પીધેલો ફૂલ ટલ્લી તો એ તેને ચડાવી દીધી ઉપર. એક છોકરો બી તો, છોકરો તો અપત થઈ ગયો ડાયરેક્ટ. એક બીજા 3-4 જણ છે એ તો અત્યારે હોસ્પિટલમાં જ છે અત્યારે. બસ ખાસું વાગ્યું તો આ બધું ફ્રેક્ચર થઈ ગયું.
કેટલું વાગ્યું છે ત્યાં?
वो गाड़ी आई, एक महिला को लगी है, वो भाई बाहर निकला, बोला भैया भैया भैया, तब भी वो लड़के ने गाड़ी इसमें डाली है। भाई इसमें बस था, एक औरत तो सो रही थी भाई, वो औरत के ऊपर गाड़ी में चढ़ा, हाथ गया और इसके हाथ में बच्चा सो रहा था, इसका पूरा मुंह ही फूड हो गया। अभी इसका सामना हम क्या करें? हम गाड़ी में चिल्ला रहे थे, आगे इंसान खड़े हुए हैं, वो भी गाड़ी लेके वो भाग गया।
ગાડીવાળાને રોકવાની કોશિશ કરી હતી? ગાડી
हाँ, इसके हाथ पे ही लगी है, ये गाड़ी में ही आगे पेड़ में वो गाड़ी इसने चला दी
ગાડી રોકવાની કોશિશ કરી મેં તો मेरे हाथ को भी मारा, मेरे को भी मारा। देखो यहाँ से वो स्लिप है, यहाँ से वो चला गया इधर, वहां पे उसको पकड़ दिया था आगे से वहाँ
और पब्लिक ने वहां से पकड़ा इसको।
અહીંયા ટોટલ કેટલા લોકોને ઈજા પહોંચી, કેટલા લોકોને
કે 5-6 થયું લોકો હોસ્પિટલમાં જ છે.
5 हॉस्पिटल में और लड़का 4 साल का ऑफ हो गया।
તમે જવો તો જઈ તપાસ બી કરી શકો. તમારે
પીધેલો હતો ગાડી ચાલક એવું લાગે?
ફૂલ ટલ્લી તો પીધેલો હતો, એના ગાડીમાં સામાન બી હતો, બોટલ, ગ્લાસ બધું અંદર જ હતું. જે.
चिल्ला रहे हैं भैया।
જે રીતે ગાડી ચાલક છે તે નશામાં હતો, નશામાંથી કાર છે તે ચલાવી રહ્યો હતો અને સ્થાનિક જે આસપાસમાં રહેતા જે શ્રમજીવી હતા તેમણે પણ રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમને પણ કારથી ટક્કર મારી ઈજા પહોંચાડી અને આ કાર ચાલક છે તે ફરાર થઈ ગયો હતો. હાલ વાત કરવામાં આવે તો કાર ચાલક છે જેની અક્ષર ચોક પાસેથી સ્થાનિક લોકો દ્વારા જે પકડી અને મેથી પાક પર ચખાડવામાં આવ્યો હતો, ત્યારબાદ પોલીસને પણ સોંપવામાં આવ્યો હતો. પરંતુ અવારનવાર નશો કરી અને બેફામ રીતે કાર હંકારતા જે કાર ચાલકો છે તેઓને લીધે ક્યાંક ને ક્યાંક જે નિર્દોષ નાગરિકો છે તેમના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. રક્ષિત કાંડ બાદ ફરી એક વખત વડોદરા શહેરમાં આજે નશામાં ધૂત નબીરાએ આ પ્રકારનો અકસ્માત સર્જ્યો અને તેના કારણે એક નિર્દોષ બાળક સહિત જે 4 લોકો છે કે જેઓને ઈજા પહોંચી, જેમાં નિર્દોષ બાળક જે નીતિન મારવાડી નામનો હતો કે તેનું મોત થયું છે. અને આપ જોઈ શકો છો તે રીતે હાલ આખા આ જે દ્રશ્યો છે કે અહીંયાથી જે રીતે બેફામ કાર ચાલકે કાર ચઢાવી હતી અને તેની અંદર જ એક 4 વર્ષના બાળકનું મોત થયું. હાલ તો આખો આ જે વિસ્તાર છે તેને કોર્ડન કરવામાં આવે છે અને જે રીતે શ્રમજીવીઓ હતા કે જે અહીંયા સૂઈ રહ્યા હતા તેમના ઉપર બેફામ રીતે કાર હંકારી, નશાની અંદર કાર હંકારી અને આખો આ જે અકસ્માત છે તે સર્જ્યો હતો. ગાડીમાંથી જે દારૂની બોટલ છે તે પણ મળી આવી હતી, સાથે સાથે ગ્લાસ પણ હતા. તો કે ચોક્કસથી હાલ અહીંયા પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થાય છે, કારણ કે તહેવારોની દિવસોની અંદર પોલીસ છે તે પેટ્રોલિંગ કરતી હોય છે, તપાસ પણ કરતી હોય છે, તેમ છતાં પણ સતત આ પ્રકારની ઘટનાઓ બનતી રહે છે. માર્ચમાં બનેલી રક્ષિત કાંડની ઘટના બાદ ફરી એકવાર આજે વડોદરા શહેરમાં એક નબીરાઈના કારણે એક નિર્દોષ 4 વર્ષના બાળકનું મોત થયું છે અને 4 લોકો છે કે જેઓને ઈજા પહોંચી છે. 4 લોકો છે જેઓને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે અને જે ગઈકાલે જે રીતે લોકોમાં પણ રોષ હતો કે સતત આ પ્રકારની બનતી ઘટનાઓ પણ ક્યાંક ને ક્યાંક પોલીસની અહીંયા નિષ્કાળજી દર્શાવે છે. એટલે ચોક્કસથી હવે આવા જે નબીરાઓ છે તેમની સામે સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવી જરૂરી બન્યું છે, કારણ કે આવા જ નબીરાઓના કારણે નિર્દોષ નાગરિકો છે, નિર્દોષ લોકો છે કે જેમને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવે છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat first, Vadodara.